Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉનાળા દરમિયાન લોકોને પીવાનું પૂરતું પાણી મળે તે સુનિશ્ચિત કરવા દિશા નિર્દેશ આપ્યા. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે મંત્રીમંડળની બેઠક યોજાશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે અરવલ્લીથી સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવશે. Ahmedabad માં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. અને કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટમાં આજે હીટવેવની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ઉનાળા દરમિયાન પીવાના પાણીના આયોજનની સમીક્ષા કરી હતી. ગાંધીનગરમાં ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં શ્રી પટેલે આ માટે પાણી પુરવઠા વિભાગ, જળસંપત્તિ વિભાગ અને સરદાર સરોવર નર્મદા નિગમ ત્રણેયના સંકલનથી લોકોને પીવાનું પૂરતું પાણી મળે તે સુનિશ્ચિત કરવાના દિશાનિર્દેશ આપ્યા હતા. આ ઉપરાંત પાણી પુરવઠાની સ્થિતિ પર દેખરેખ રાખવા ગાંધીનગરમાં ચોવીસ ગુણ્યા સાત કંટ્રોલ રૂમ અને એક નવ એક છ ટોલ ફ્રી નંબર કાર્યરત કરાયો છે. સાથે જ તેની અને હેન્ડપંપ સમારકામ માટે એકસો ઓગણીસ જેટલી ટુકડી નિયુક્ત કરવામાં આવી હોવાનું અગ્રસચિવ સામીના હુસેને બેઠકમાં જણાવ્યું હતું. શ્રી પટેલ સમક્ષ રજૂ કરાયેલા પ્રેઝન્ટેશનમાં રાજ્યના જળાશયોની હાલની સ્થિતિ તેમજ પાણી પુરવઠા વિભાગ દ્વારા લોકોને સરળતાથી પીવાનું પાણી મળી રહે તે માટેની કામગીરીનું વિવરણ અપાયું હતું. ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમામાં આવતા ભક્તોની સુવિધા માટે ડોમ, બેઠક વ્યવસ્થા, નાવડી સહિતની સુવિધાઓ વધારવા આયોજન કરાયું છે. જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ ગઈકાલે રણછોડરાય મંદિર ખાતે બેઠક યોજી પીવાના પાણી, સાફ સફાઈ, વધારાના પોલીસ કર્મચારીઓ, ભંડારા, પાર્કિંગ સુવિધા વધારવા સૂચના આપી હતી. આ તમામ વ્યવસ્થા આવતીકાલ સુધીમાં પૂર્ણ કરવા જણાવાયું છે અને તેનું નિરીક્ષણ પણ કરાશે તેમ જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ જણાવ્યું હતું.
જે ટેન્ટની જે સંખ્યા હતી એ ટેન્ટની સંખ્યા પણ વધારવામાં આવશે, ટેન્ટને એક્સટેન્શન પણ કરવામાં આવશે. ખાસ કરીને જે જમવાની, રહેવાની, ખાવાની, પીવાની એ ચાર ઘાટ પર વ્યવસ્થા હતી એની જગ્યાએ અમે ત્યાં તો વ્યવસ્થા કન્ટિન્યુ કરી છે, પરંતુ સાત કિલોમીટરના રૂટમાં પણ એનજીઓ મારફત જમવાની, ચા, પાણી, નાસ્તાની તમામ વ્યવસ્થાઓ કરી છે. બીજી અતિ અગત્યની જે વ્યવસ્થા છે, જે પચાસ હોડી ઓલરેડી ચાલે છે, વીસ હોડી આવી ગઈ છે વધારાની, એટલે સિત્તેર હોડી ચાલશે. અને એ સિત્તેર હોડી માટે જે આપણે જેટીની વ્યવસ્થા કરવાની, એ ચૌદ જેટી જે હતી એની જગ્યાએ પચીસ જેટીની સંખ્યા વધારી દેવામાં આવેલી છે.
ગાંધીનગરમાં આજે મંત્રીમંડળની બેઠક યોજાશે. ગાંધીનગરમાં અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાનારી આ બેઠકમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સહિત રાજ્યમાં પીવાના પાણી, રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો અંગે સમીક્ષા કરાય તેવી શક્યતા છે. આ ઉપરાંત રાજ્યમાં નવા જંત્રી દર અંગે પણ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. ગાંધીનગરમાં આજે સાંજે લેખિકા ડોક્ટર ખ્યાતિ પુરોહિત શાહના પુસ્તક મુઝમે મિથિલા બસ ગયા મિથિલાચલ ડાયરીનો લોકાર્પણ કાર્યક્રમ યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. સેક્ટર દસના ગુજરાત વિધાનસભા પરિસરમાં સ્વર્ણિમ સંકુલ એકના નર્મદા સભાખંડ ખાતે સાંજે છ વાગે આ કાર્યક્રમ યોજાશે. રાજ્ય સરકારની પ્રાકૃતિક ખેતી આત્મા પ્રોજેક્ટ યોજના બનાસકાંઠાના ખેડૂત માટે લાભદાયી બની છે. આ અંગે બનાસકાંઠાના લીલાધર ગામના ખેડૂત ગૌરમભાઈ ચૌધરીએ પ્રતિક્રિયા આપી.
બે હજાર ચોવીસ પચીસની અંદર જે પ્રાકૃતિક ખેતી કરવા માટે જીવામૃત, ઘનજીવામૃત બનાવવા માટે જે યુનિટ આપવામાં આવ્યા છે, એમાં એક યુનિટ મને પણ આપવામાં આવ્યું છે, જે આત્મા દ્વારા એમાં મને સાઠ હજાર જેટલી સબસિડી આપવામાં આવી છે. અને જે મારા ગામની અંદર જે લોકોને ગાય નથી એવા લોકોને હું જીવામૃત, ઘનજીવામૃત નજીવા દરે આપું છું અને એ પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને પ્રાકૃતિક ખેતી કરતા થયા છે.
કોંગ્રેસના સાંસદ અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે અરવલ્લીના મોડાસામાં પક્ષના સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવશે. મળતી માહિતી મુજબ શ્રી ગાંધી મોડાસા બાયપાસ માર્ગ પર આવેલા બાપ્સ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે આજે સવારે જિલ્લાના એક હજાર બસો બૂથ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના કાર્યક્રમને લઈ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજ્યમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા શ્રી ગાંધી ગઈકાલથી બે દિવસની ગુજરાતની મુલાકાતે આવ્યા છે. તેમણે ગઈકાલે ચાળીસ જેટલા જિલ્લા નિરીક્ષક સાથે વાતચીત કરી હતી. આ ઉપરાંત દરેક જિલ્લામાં કોંગ્રેસનું વ્યવસ્થિત કાર્યાલય બનાવવા પર પણ ચર્ચા કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. Ahmedabad માં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે, એટલે વાહન ચાલકોએ સિગ્નલ પર ઊભું નહીં રહેવું પડે. Ahmedabad મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ દેવાંગ દાણીએ આ નિર્ણય અંગે જણાવ્યું કે શહેરના તમામ ટ્રાફિક સિગ્નલ પર એઆઈ ટેકનોલોજીના ઉપયોગના ભાગરૂપે નવી એડપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ લાગુ કરાશે. હાલમાં ચારસો જેટલા ટ્રાફિક સિગ્નલ પર આ સિસ્ટમ કાર્યરત રહેશે. આ સિસ્ટમ માર્ગ ઉપર વાહનોની અવરજવર વધારે કે ઓછી હશે તે રીતે લાલ અને લીલી લાઇટ થશે.
આ તમામ સિગ્નલ પર સિસ્ટમ લગાવ્યા બાદ એક જ સર્વર સાથે જોડવામાં આવશે. આ કામગીરી માટે મહાનગરપાલિકા દ્વારા કન્સલ્ટન્ટ એજન્સીની નિમણૂક કરવામાં આવી છે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ગત એક મહિનામાં શહેરની પંદર ડેરી અને ગોડાઉનમાં દરોડા પાડવામાં આવ્યા હતા. દરમિયાન મળેલા શંકાસ્પદ પનીરના નમૂના નિષ્ફળ જતા તમામના પરવાના લાયસન્સ રદ કરી ધંધો બંધ કરવાની નોટિસ આપવામાં આવી છે. દરમિયાન પાંચ જેટલા એકમ સીલ કરાયા છે. અમારા Ahmedabad ના પ્રતિનિધિ જણાવે છે કે મહાનગરપાલિકા દ્વારા ઓગણત્રીસ માર્ચથી બાર એપ્રિલ સુધીમાં બસો ઓગણપચાસ જેટલા વિવિધ નમૂના લેવાયા છે, જ્યારે આઠસો પંચાણું જેટલા વિવિધ ખાદ્ય એકમોની તપાસી બસો બાસઠ નોટિસ આપવામાં આવી છે. તેમજ પાંચસો નવ્વાણું લીટર અખાદ્ય જથ્થાનો નાશ કરી ત્રણ લાખ ચોત્રીસ હજાર રૂપિયાનો દંડ વસૂલ કરાયો છે. હવામાન વિભાગે આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટમાં યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી કરી છે. દરમિયાન Ahmedabad અને ગાંધીનગરમાં તાપમાન બેતાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત આગામી સાત દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહી શકે છે તેમ હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે.
सौराष्ट्र कच्छ में डे वन में कच्छ, राजकोट, दीव के लिए और डे टू मतलब सोलह और सत्रह के लिए कच्छ और राजकोट के लिए येलो वार्निंग के साथ हीट वेव वार्निंग दिया गया है। पूरा क्षेत्र में जो तापमान है इकतालीस टू चौवालीस डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है। Ahmedabad और आसपास जो क्षेत्र है इसमें क्लियर स्काई रहेगा और जो उच्चतम तापमान है बयालीस डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है।
ગત ચોવીસ કલાકમાં રાજ્યમાં સૌથી વધુ ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન કંડલા હવાઈ મથક પર નોંધાયું હતું, જ્યારે Ahmedabad, ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં મહત્તમ તાપમાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસે પહોંચ્યું છે. આ ઉપરાંત ભાવનગર અને રાજકોટમાં બેતાળીસ ડિગ્રી તેમજ આ સિવાયના જિલ્લા અને શહેરોમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી અને તેનાથી ઓછું રહ્યું હતું. અરવલ્લી જિલ્લા તંત્ર દ્વારા ગરમીને જોતા લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા, વરિષ્ઠ નાગરિકો, બાળકો તેમજ સગર્ભા મહિલાઓને સાવધાની રાખવા અપીલ કરવામાં આવી છે. આ અંગે ધનસુરાના સામુદાયિક આરોગ્ય કેન્દ્ર સીએચસીના આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રતીક્ષા ડામોરે માહિતી આપી.
સગર્ભા બહેનો, નાના બાળકો તેમજ વૃદ્ધોએ કામ સિવાય ઘરની બહાર બપોરના સમયે નીકળવું નહીં. તેમજ ડિહાઇડ્રેશન ના થાય, શરીરમાં પાણી ઓછું ના થાય તેની માટે પુષ્કળ પાણી પીવું, લીંબુ શરબત, છાશ એનો તમે વધારે ઉપયોગ કરો, ઠંડા પીણા બહુ ના વાપરો. તેમજ કોઈ પણ તકલીફ થાય જેવી કે ગભરામણ, ચક્કર આવવા, માથું દુખવું એવી કોઈ તકલીફ થાય ત્યાં તાત્કાલિક નજીકના કોઈ પણ સરકારી દવાખાનામાં તમે સંપર્ક કરી શકો છો.
અમરેલી જિલ્લામાં ગત બે વર્ષમાં પ્રાકૃતિક ખેતીના બસો સાહીઠ આદર્શ ખેતર એટલે કે મોડલ ફાર્મ બનાવાયા છે. આ માટે ખેડૂતોને પાંત્રીસ લાખ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી છે. આત્મા પ્રોજેક્ટ અમરેલી જિલ્લા નાયબ નિયામક મહેશ જીડે જણાવ્યું કે જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે માટે સતત પ્રયાસ થઈ રહ્યા છે. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે સમજણ મળે તે માટે અવારનવાર આદર્શ ખેતરની મુલાકાત કરાવાય છે. દરમિયાન તેમને પ્રશ્નોનું સમાધાન પણ મળે છે. આદર્શ ખેતરનો દરજ્જો એ પ્રાકૃતિક ખેતીનો આધારસ્તંભ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉનાળા દરમિયાન લોકોને પીવાનું પૂરતું પાણી મળી રહે તે સુનિશ્ચિત કરવા દિશાનિર્દેશ આપ્યા. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે મંત્રીમંડળની બેઠક યોજાશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે અરવલ્લીથી સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવશે અને કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટમાં આજે હીટવેવની આગાહી. આ સાથે આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.